બહેલ ગામમાં ગઈકાલે થયેલી ઘટનાઓ બાદ પરિસ્થિતિ તંગ બની હતી. પથ્થરમારો અને દુકાનો સળગાવવાના બનાવ પછી આજે ગામમાં એક નવો માહોલ સર્જાયો છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી બહેલ પહોંચ્યા હતા અને અંબે માતાની આરતી ઉતારી સાથે ગરબા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. દહેગામ તાલુકાના બહેલ ગામના પટેલવાસ વિસ્તારમાં ગઈકાલે અચાનક જંગી તંગદિલી ફાટી નીકળી હતી. લગભગ 2000 જેટલા ટોળાએ પથ્થરમારો કરી અનેક દુકાનોને આગ ચાંપતા પરિસ્થિતિ ગંભીર બની હતી. પરંતુ આજે એ જ બહેલ ગામમાં ભાઈચારો અને સૌહાર્દનું દ્રશ્ય જોવા મળ્યું. ગામના લગભગ 80 જેટલા મુસ્લિમ લોકોએ પરંપરાગત વરઘોડો કાઢતા સમાજમાં એકતાનો સંદેશ ફેલાયો. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અંબે માતાની આરતી ઉતારી અને નવરાત્રીના ગરબા કાર્યક્રમને પ્રારંભ કરાવ્યો.
દહેગામના બહિયલમાં જે મોટી બબાલ થઈ હતી એ બાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને ખાસ કરીને આપણે જોયું હતું કે આજે આ જ ઘટના સ્થળે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
ગૃહમંત્રીએ ગ્રામજનોને સંદેશ આપ્યો કે રાજ્ય સરકાર શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા પ્રતિબદ્ધ છે. આરતી બાદ ઉપસ્થિત ગ્રામજનો ઉમંગ સાથે ગરબે ઝૂમી ઉઠ્યા.
પરંતુ હવે અંતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એટલે કે હર્ષ સંઘવીએ જે જગ્યાએ બબાલ થઈ હતી, જે જગ્યાએ બે કોમ
ગઈકાલની તંગદિલી પછી આજે સૌહાર્દ અને એકતાનું દ્રશ્ય ગામમાં લોકો માટે રાહતરૂપ સાબિત થયું.